સાવરકુંડલામાં ધાર્મિક દબાણોના મુદ્દા સામે હિન્દુ સમાજનો ભારે વિરોધ સાથે રોષ જોવા મળ્યો. અમરેલી જિલ્લાના સાવરકુંડલા શહેરમાં બે દિવસથી ધાર્મિક દબાણોનો મુદ્દો ચર્ચાસ્પદ બન્યો છે, જેમાં શહેરના તંત્ર વિભાગ દ્વારા છત્રીસ ધાર્મિક દબાણો દૂર કરવાની નોટિસ આપવામાં આવતા અને આ ધાર્મિક સ્થળોમાં દેવી દેવતાઓના મંદિરો અને અન્ય ધાર્મિક સ્થાપનાનો સમાવેશ થાય છે. આ નોટિસનો વિરોધ કરતા સાવરકુંડલાના હિન્દુ સમાજ અને વેપારી સંગઠનો દ્વારા સાવરકુંડલા શહેર સજ્જડ બંધ કરી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. જ્યારે આજે વિરોધ પ્રદર્શન દરમિયાન હિન્દુ સમાજના લોકોએ મામલતદારને આવેદનપત્ર આપીને તમામ હિન્દુ મંદિરો ન તોડવા માંગ કરવામાં આવી હતી. આવેદનપત્ર સમયે સંતો, મહંતો અને હજારો હિન્દુ સમાજના લોકોની હાજરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. હાલમાં આ મામલો ખૂબ જ ગરમા હતો, ત્યારે હિન્દુ સમાજ તેમજ સંતો મહંતો દ્વારા તંત્રના બાબતે ખૂબ જ કઠિન શબ્દોમાં વિરોધ દર્શાવી ચીમકી આપી હતી. ત્યારે આવનારા સમયમાં શું થશે તે જોવું રહ્યું. મૌલિક દોશી, GAnews, Amreli.
આ ગત તારીખ સત્તરના રોજ સાવરકુંડલાના વિવિધ ચોત્રીસ હિન્દુ મંદિરોના જે પૌરાણિક મંદિરો છે એને તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવી હતી, જેના વિરોધની અંદર સમસ્ત હિન્દુ સમાજની અંદર એક ભારે રોષ હતો. આ રોષના પગલે આજ રોજ મામલતદાર સાહેબને એક આવેદનપત્ર સાવરકુંડલા સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આપવામાં આવ્યું છે કે આગામી ચોવીસ કલાકની અંદર જે નોટિસો પ્રસિદ્ધ થઈ છે એ જ મંદિર મંદિર નહીં તોડવાની નોટિસ લગાડી દેવામાં આવે, અન્યથા ચોવીસ કલાક પછી સમસ્ત હિન્દુ સમાજ આનાથી પણ વધારે ઉગ્ર આંદોલન કરવા માટે મજબૂર થશે. એટલે તંત્રને આ તકે વિનંતી કરીએ છીએ કે આ મંદિરો તોડવાની જે નોટિસ અમારા દોઢસો દોઢસો વર્ષ જૂના મંદિરો છે એને તોડવાની નોટિસ આપી હતી, ગેરવ્યાજબી છે. અમારા સંતોમાં પણ ખૂબ રોષ છે, સમસ્ત હિન્દુ સમાજ ખૂબ રોષમાં છે. આની લાગણીને માગણી સમજી અને છેલ્લી તક આપીએ, ચોવીસ કલાકમાં પાછું લઈ લેજો. જય શ્રી રામ.